નમસ્કાર દોસ્તો, આજે આપણે dhoran 5ના ગુજરાતી વિષયની જે february બે હજાર છવ્વીસની trimasik kasoti લેવાની છે તેનું ચાલીસ ગુણનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, dhoran 5ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકમાંથી ચાલીસ ગુણનું જે પ્રશ્નપત્ર છે તમારે જોઈતું હોય તમારી શાળાના નામ સાથે તો એ પણ તમને મળી જશે. એના માટે અહીંયા તમને મોબાઈલ નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દનું વર્ગીકરણ કરો, જેના કુલ બે ગુણ છે. આકાશ, તો એમાં આવશે સૂરજ, તારા, ચંદ્ર અને વાદળ. પર્વતનું થશે ખીણ, ટોચ, તળેટી અને શિખર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા વાક્ય કોણ બોલે છે તે સામેના બોક્સમાં લખો, જેના કુલ ત્રણ ગુણ છે. પેલું, કાકી તું લીલુંછમ ખાવાનું દે, તો એ બકરી બોલે છે. લઈ જા તારી બકરી, તો એ માળી બોલે છે. એ મૂંગું પ્રાણી પણ તું તો મૂંગું પ્રાણી નથી ને, તો આ શેઠ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ ગુણ છે. પેલું, છજુ કાકાની આંખમાં આંસુ શા માટે આવ્યા? તો બકરીને મરેલી જોઈને છજુ કાકાની આંખમાં આંસુ આવી ગયા. બીજું, ચંદ્રનું મોં ક્યારે વધતું અને ક્યારે નાનું થતું? તો ચંદ્રનું મોં દરરોજ રાત્રે જરા જરા વધતું અને વધી વધીને મોટું ગોળ મટોળ થતું, પછી પાછું ધીમે ધીમે નાનું થઈ જતું. ત્રીજું, છજુ કાકાને રાજાના પ્રધાનો કેમ દિમાગવાળા લાગ્યા નહીં? કારણ કે પ્રધાનો તેની અરજી વાંચી શક્યા નહીં. ચોથું, છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવું હતું, શા માટે? તો છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવું હતું, જેથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જાય. છજુ કાકા અને તેમની પત્નીને તમે કેવા માનશો, હોશિયાર કે મૂર્ખ, શા માટે? તો છજુ કાકા અને તેમની પત્ની હોશિયાર છે, કારણ કે તેઓ અભણ હોવા છતાં રાજા પાસેથી ન્યાય મેળવે છે. ટોચ ઉપર જઈને છોકરાએ શું જોયું? તો ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા અને ઘરની બારીઓમાં પોતાના મકાન જેવા નાનકડા છોકરા હતા. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા મને તો આજે ખબર પડી, તો અર. બીજું, ખાલી જગ્યા તું તો ખૂબ જ હોશિયાર છે, અરે વાહ. ખાલી જગ્યા શું થઈ ગયું, તો ઓહ. અને ખાલી જગ્યા શ્રી રમણીય વનરાજી, તો અહા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, રેખાંકિત શબ્દની જગ્યાએ વાર્તામાં આપેલા સમાન અર્થ ધરાવતા શબ્દ મૂકી અને ફકરો ફરીથી લખો, જેના કુલ બે ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પર્વત માટે પહાડ શબ્દ વપરાયો છે, પર્વત માટે પહાડ શબ્દ, કુતૂહલ માટે કૌતુક શબ્દ અને ખેદ માટે રંજ શબ્દ વપરાયો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યમાં કયો ભાવ છુપાયેલો છે તે કૌંસમાંથી શોધીને લખો. તારી પત્નીને તારી પત્ની ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે, તો અહીંયા પ્રશંસાનો ભાવ છે. શેઠિયાને પકડીને કોટડીમાં પૂરી દો, તો આ ગુસ્સાનો ભાવ છે. મારી બકરી અંદર ઘૂસી ગઈ છે, એને મહેરબાની કરીને બહાર કાઢો, તો વિનંતીનો ભાવ છે. સારું તમે પણ આવો, તો આ સહમતિ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, આપેલા વિધાનોમાં સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, માળીએ સજુ કાકાના સાથે સારું વર્તન કર્યું, તો ખોટું. શેઠે બકરીના માથામાં ફટકારી, તો ખોટું.
કાકાને પૂજારી સમજદાર લાગ્યો, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દની જોડણી સુધારો. મિલકત, નુકસાન, ઉત્સાહ અને દુષ્ટ. વિરુદ્ધાર્થી શબ્દ: અંબર એટલે કે ધરતી, ઊંચું એટલે નીચું, ઉત્સાહ એટલે નિરુત્સાહ અને શિખર એટલે તળેટી. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, છોકરો જેમ જેમ ખાલી જગ્યાની તરફ જતો ગયો તેમ તેમ એ જાણે દૂર ને દૂર ખસતો ગયો, તો પર્વત. તાપણાની આસપાસ બેઠેલા લોકો ખાલી જગ્યાની વાતો કરતા હતા, તો ઘરવાર. શેઠે સજુ કાકાને ખાલી જગ્યા ચાબખા મારવા તેમના નોકરને હુકમ કર્યો, તો ચાર. કાકીએ છરી વડે લાકડાના પાટિયાની સપાટીને ઘસી ઘસીને ખાલી જગ્યા બનાવી, તો સુવાળી. પ્રશ્ન નંબર અગિયાર, તમને કઈ કઈ બાબતોનું અચરજ થાય છે? પાંચ બાબતો લખો. કોકવાર ચંદ્ર સાથે વાતો કરતો અને સામે તારા પોતાની વાતો કરતા તે બે બાબત. સૌના સંવાદથી વાદળ ખડખડાટ હસી પડતા તે તારાઓના હોઠ હાલતા તે બાબત. ચંદ્ર મુગ્ધ થઈ અને એમનો કવિતા પાઠ સંભળાવતો તે બાબત અને દિવસે સૂરજ એક પછી એક ડગલા ઉતારતો અને વાદળ તે રંગરંગીન ડગલા પહા પહેરી આકાશના અરીસામાં જોતો તે બાબતનું અચરજ થાય છે. પ્રશ્ન નંબર બાર, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો, જેના કુલ ત્રણ ગુણ છે. ઊંચા ઊંચા, તો મનાલીમાં ઊંચા ઊંચા પર્વતો જોવા મળ્યા. જરા જરા, તો બધા જરા જરા ખસી જાઓ. ધીમે ધીમે, તો જરા ધીમે ધીમે બોલો, પપ્પા સૂતા છે. પ્રશ્ન નંબર તેર, મારું પ્રિય પ્રાણી વિશે સાતથી આઠ વાક્ય લખો. તો મારું પ્રિય પ્રાણી કૂતરો છે. કૂતરો ખૂબ વફાદાર અને સમજદાર પ્રાણી છે. તે પોતાના માલિકની સાચી સેવા કરે છે. કૂતરો ઘરની રક્ષા કરે છે અને અજાણ્યા લોકોને જોઈને ભૂંકે છે. તે બાળકો સાથે પ્રેમથી રમે છે. કૂતરો પોતાના માલિકને ક્યારેય છોડતો નથી. આથી કૂતરો મને ખૂબ ગમે છે અને તે મારું પ્રિય પ્રાણી છે. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ પાંચના ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, ગણિત, ત્યાર પછી પર્યાવરણ, હિન્દી વગેરે જેવા જે વિષયો છે તેના ત્રિમાસિક કસોટીના જે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે મોડલ પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. એ તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.